મિત્રો, એક જમાઈ રાતના અંધારામાં પોતાના રૂમમાં એક ચાદર ઓઢીને સૂઈ રહ્યો હતો. થોડી વાર પછી તેની સાસુ તે રૂમમાં આવે છે અને ચાદરની અંદર સાસુ પણ ઘૂસી જાય છે. મિત્રો, તે જમાઈ એમ વિચારે છે કે બાજુમાં તેની પત્ની આવી ગઈ છે અને પત્ની સમજીને તે પોતાની સાસુને ગરમ કરવા લાગે છે. આ એક સત્ય ઘટના પર આધારિત છે. રાજસ્થાનના ગંગાનગરમાં એક પરિવાર રહેતો હતો, જે પરિવારમાં ચાર લોકો હતા. એક દીકરી જેનું નામ સીમા હતું. સીમાના ઘરમાં તેના માતા પિતા અને એક મોટો ભાઈ પણ હતો. ખૂબ જ સારી રીતે ઘરમાં સંસાર ચાલી રહ્યો હતો. સીમાના લગ્નની ઉંમર થઈ જાય છે અને સીમાના મા બાપ તેના લગ્નની ચિંતા કરવા લાગે છે અને પછી તેના માટે છોકરો શોધવાનું શરૂ કરે છે અને આજુબાજુના ગામમાં એક છોકરો તેમને મળી જાય છે, જેમનું નામ હતું દિનેશ. દિનેશની ઉંમર ત્રીસ વર્ષની હતી અને એક બિઝનેસ કરતો હતો અને તેની પોતાની એક ખુદની મોબાઈલની દુકાન હતી. વીસ વર્ષની ઉંમરમાં જ સીમાના લગ્ન દિનેશની સાથે ફિક્સ કરી દેવામાં આવે છે. સીમાના લગ્ન બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે ખૂબ જ ધામધૂમથી કરી દેવામાં આવે છે. સીમા વિદાય દઈને પોતાના સાસરે ચાલી જાય છે. સાસરિયામાં તેની જિંદગી એકદમ સારી રીતે પસાર થઈ રહી હતી. સીમાના સાસરિયામાં પણ તેનું કુટુંબ બહુ નાનું છે. તેની સાથે તેના નાના સાસુ સસરા અને તેની પત્ની જ રહેતા હતા, પતિ રહેતા હતા. એકદમ ખુલ્લા ખુલાસ જિંદગી જીવવા બધા લોકો પસાર કરી રહ્યા હતા. સીમાનો પતિ જે ખૂબ જ સમજદાર છે, ઘરમાં કોઈ પણ વસ્તુની કમી થવા દે નથી દેતું. દિનેશ સીમાને ખૂબ જ ખુશ રાખે છે. સીમા પોતાની માવતર પર જતી રહેતી, પરંતુ એક બે દિવસ રોકાતી અને ફરી પાછી સાસરે આવી જતી, કેમ કે તેના સાસરામાં કોઈ કામ કરવાવાળું નહોતું નહીં. તેના સાસરામાં બુઝુર્ગ હતા અને હંમેશા બીમાર જ રહેતા, એટલે સીમા પોતાના માવતરમાં વધારે દિવસ રોકાઈ જતી નહીં. ધીરે ધીરે સમય પસાર થયો અને સીમાના લગ્નને પણ ઘણો સમય થઈ ગયો. ત્રણ ચાર વર્ષ પસાર થઈ ગયા. તે દરમિયાન સીમા હવે પોતાના માવતર ઓછી જવા લાગે છે. ઘણા સમયથી સીમા પોતાના માવતર ઘરે ગઈ નથી નહીં, તેથી તેને મન કરે છે એકવાર હું અને મારા માવતર જઈને આવું અને મારા મા બાપને મળી લઉં. દસ તો ડિસેમ્બરનો મહિનો હતો અને સીમા પોતાના પતિને રિક્વેસ્ટ કરે છે અને હું મારા માતા પિતાને જઈને મળી આવું છું. તે દિનેશ કહે છે, કાંઈ નહીં, સાંજે જોઈશું, હું જ્યારે દુકાન બંધ કરીને આવીશ પછી આપણે તારા ઘરે જઈશું. દિનેશ જ્યારે સાંજે ઘરે આવે છે તો તે દુકાનેથી પોતાના બાઇક પર આવે છે, સીમાને લઈને અને માવતરને નીકળી જાય છે. સીમાનું ઘર બહાર જૂના જ ગામમાં હોવાથી તે લોકો બાઇક ઉપર જાય છે. જ્યારે તે પોતાના ઘરે પહોંચે છે તો ઘરમાં કોઈ પણ હતું નહીં. સાંજનો સમય હતો એટલે સીમા આજુબાજુમાં જોવે છે તો ક્યાંક પણ તેમની આ નજર આવતી નથી. તો બાજુમાં જઈને પૂછે છે કે તે માં ક્યાં ગઈ છે? તો બાજુવાળા તેમને કહે છે તો ખેતરમાં કંઈક કામ કરવા માટે ગયા છે. જ્યારે સીમા પણ ખેતર જાય છે, કેમ કે ખેતર તેનાથી ઘરની બાજુમાં છે. પોતાની દીકરી જોઈને ખૂબ જ ખુશ થઈ જાય છે. તેની માં ઘરે આવી જાય છે અને પોતાની દીકરી અને જમાઈને અંદર બેસાડે છે, તેમના માટે ચા નાસ્તો બનાવે છે અને પોતાના જમાઈ સાથે વાતો કરવા લાગે છે. ત્યારે દિનેશ પૂછે છે કે પિતાજી ક્યાં છે અને મારા સારા પણ ક્યાં છે?
કોઈ દેખાતું નથી. તો તેમની સાસુ કહે છે કે બેટા, બધા પોતાની ડ્યુટી ઉપર ગયા છે અને અત્યારે થોડી વારમાં આવી જઈ રહ્યા છે. તમારો સારો પણ ખૂબ જ સમજદાર થઈ ગયો છે અને હવે તે સારું એવું કામ કરવા લાગ્યો છે. વિચારી રહી છું કે તેમના પણ લગ્ન કરાવી દઉં. મિત્રો, આ બધી વાતો ચાલી રહી હતી. ધીરે ધીરે રાતનો સમય થવા લાગ્યો છે. બધા લોકો ઘરે આવી જાય છે. દિનેશના સસરા અને સારો પણ આવી જાય છે. પછી તેઓ એકબીજા સાથે થોડી વાતો કરી રહ્યા હોય છે અને સીમા અને તેમની માં કિચનમાં જમા જમવાનું બનાવતી હોય છે અને જમવાનું બનાવીને બધા સાથે મળીને જમવાનું જમે છે. જમવાનું જમ્યા પછી બધા પોતાના રૂમમાં ચાલ્યા જાય છે. ઘરમાં રૂમ હોવા છતાં તેની બધા લોકો એડજસ્ટ કરી લે છે. સીમા અને તેની માં એક જ રૂમમાં અને સીમાના ભાઈ અને સીમાના પિતાજી એક જ રૂમમાં સૂઈ જાય છે અને જમાઈ દિનેશ એક અલગ રૂમ આપી દેવામાં આવે છે. દિનેશ એકલો રૂમમાં સૂઈ જાય છે અને સીમા પણ પોતાની મા સાથે સૂઈ જાય છે. લગભગ રાતના સાડા વાગ્યા દિનેશની નીંદર આવી રહી હતી, કેમ કે તે જગ્યાએ નવી હતી એટલે તે પોતે પખા ફેરવી રહ્યો હતો અને પરેશાન થઈ જાય છે. તેને નીંદર આવતી નથી, તેથી તે સીમાને મેસેજ કરે છે કે આપણે બે ત્રણ દિવસ માટે અહીં જ આવ્યા છીએ અને જ્યારે પાછા ઘરે જઈશું તો મારા દુકાનના કામથી બહાર જવાનું છે, દુકાનનો સામાન લેવાનો છે, એટલે તું એમ કરને અત્યારે મારી પાસે આવી થોડી વાર માટે વાતો કરશું અને પછી તું ચાલી જશે અને મારું મારું મન પણ થઈ ગયું છે. તો મિત્રો, દિનેશ ખૂબ જ રિક્વેસ્ટ કરી રહ્યો હોય છે પણ સીમા મનાઈ કરે છે. પછી દિનેશ સીમાને કોલ કરે છે. સીમાની બાજુમાં તેની મા સૂતી હોય છે. સીમા એકદમ ધીમા અવાજથી ધીરે ધીરે વાતો કરે છે અને પોતાના પતિને કહે છે કે તમને શરમ આવી જોઈએ, હું મારા માવતરે આવી છું અને હું મારી મમ્મી સાથે સૂતી છું અને જો હું અહીંયા ઉઠીને જોઈશ તો તે શું વિચારશે? દોસ્તો, દિનેશ કહે છે થોડી વારની વાત છે, તો એક કલાક માટે આવી જાને અને પછી ફરી પાછી ચાલી જાજે અને ત્યારે સૂઈ જશે. દોસ્તો, સીમા ખૂબ જ ધીમેથી પોતાની રૂમની બહાર નીકળે છે. જ્યારે તે રૂમની બહાર જાય છે તો સીમા માં જાગી જાય છે, કેમ કે તે સૂતી તો હતી નહીં કે જાગી રહી હતી અને તે માં બધી વાતો સાંભળી રહી હતી. હવે સીમાને માં પણ રૂમમાંથી બહાર નીકળે છે અને જોવે છે કે સીમા ક્યાં જઈ રહી છે. સીમા પોતાના પતિના રૂમમાં ચાલી જાય છે. હવે જ્યારે સીમા તેના રૂમમાં જાય છે તો તેની પતિ તેની સાથે વાતો કરે છે, પ્યારભરી વાતો કરે છે, રોમેન્ટિક વાતો કરે છે અને પછી બંને પતિ પત્ની શારીરિક સંબંધ બાંધે છે. મિત્રો, તે લોકો સંબંધ બનાવતા હતા ત્યારે રૂમમાંથી થોડી અજીબ અવાજ બહાર આવી રહી હતી, જેમ કે તમે લોકો સમજી શકો છો કે સીમાની માં બધો અવાજ સાંભળી રહ્યા. સીમાની માં બધો જ સાંભળીને તેની આત્મા જાગી જાય છે. તે પણ ઉત્તેજિત થઈ જાય છે અને હવે તેનું પણ મન થાય છે કે આ બધું તે પણ કરે, પરંતુ સીમાની માં મજબૂર હતી. સીમાની ચાલીને જાય છે પોતાના રૂમમાં અને પોતાના બેડ ઉપર આવીને સૂઈ જાય છે.
ઠીક એક કલાક પછી જ્યારે તે બંને સંબંધ બનાવી લે તો સીમા ફરીથી પોતાના માના રૂમમાં ચાલી જાય છે અને ચૂપચાપ પોતાના બેડ ઉપર આવીને સૂઈ જાય છે. હવે સીમા સૂઈ જાય છે પણ સીમાની માં જાગી રહી હોય છે. મિત્રો, પછી અડધા કલાક પછી સીમાનો પતિ દિનેશ ફરીથી કોલ કરે છે. સીમા ફોન ઉપાડે છે અને સીમાનો પતિ કહે છે, યાર સીમા, મને તો નીંદર નથી આવતી, તો એક તો આ નવી જગ્યા છે અને મને આ બેડ ઉપર અજીબ લાગી રહ્યું છે, તો તું ફરી એકવાર આવી જાને મારી પાસે ને અહીંયા સૂઈ જજે. તો મિત્રો, સીમા એકદમ ધીમેથી કહે છે, તમે કેવી વાતો કરી રહ્યા છો? હું અહીંયા માની સાથે સૂતી છું અને જો મા સવારે મને અહીંયા જોશે નહીં તો તે શું વિચારશે? થોડીક તો તું શરમ કરો, મને નીંદર આવી રહી છે. અને તેમ કહી સૂઈ જાય છે. આટલું કહીને સીમા ફોન કટ કરી દે છે. સીમાનો પતિ પણ ફોન રાખી દે છે, પણ સીમાની માનું બધું સાંભળી રહી હોય છે. સીમાનો ફોન કરી લે છે ફોન લે છે અને પછી ઓન કરે છે અને દિનેશ સીમાને ઓનલાઈન જોઈ લે છે અને પછી સીમાને મેસેજ કરે છે કે યાર, તું તો જાગી રહી છે અને તું તો સૂતી પણ નથી, યાર આવી જાને, મને કંઈ ગમતું નથી, આવી જાને થોડી વાર માટે, મને કંઈ જ કહી રહ્યો છે. બધા મેસેજ રિપ્લાય સીમાની માં કરી દે છે અને દિનેશને ખબર જ હતી નહીં કે સીમા સૂઈ ગઈ છે અને તેની સાસુ તેમને રિપ્લાય કરી રહી છે. પછી તેની સાસુ રિપ્લાય કરે છે, ઠીક છે, હું આવી રહી છું, દરવાજો ખોલીને રાખો. મિત્રો, હવે દિનેશ પોતાના રૂમનો દરવાજો કળી ખોલીને રાખે છે. પછી દિનેશ પોતાના બેડ ઉપર જઈને ચાદર ઓઢીને સૂઈ જાય છે. તેના પછી સીમાની માં ધીમેથી પોતાની રૂમમાંથી નીકળી અને ચાલી જાય છે અને પોતાના જમાઈના રૂમમાં જાય છે અને રૂમની લાઇટ બંધ હોય છે, એકદમ અંધારું હોય છે. સીમાની માં પોતાના જમાઈની બાજુમાં તેની ચાદરની અંદર સૂઈ જાય છે. મિત્રો, જ્યારે સીમાની માં ચાદરની અંદર ઘૂસે છે ને તો તેમના જમાઈને લાગે છે કે પત્ની સીમા અને તેમની પોતાની સાસુને પોતાના ગળે લગાડે છે. મિત્રો, દિનેશને થોડું અજીબ લાગે છે કેમ જેને તેને તેને ઘણે ઘરે લગાડી છે તે થોડી જાડી લાગે છે. તેથી તેણે પોતાના મોબાઈલની લાઇટ ચાલુ કરીને જોયું છે તેની સાસુ પોતાની બાજુમાં હોય છે. તેની સાસુ કંઈ કંઈક પણ રિએક્ટ નથી કરતી, પરંતુ દિનેશ ચોંકી જાય છે અને તે શર્મિંદગી અનુભવવા લાગે છે. દિનેશ કહે છે, હે ભગવાન, મારાથી આ કેટલું બધું અનર્થ થઈ ગયું. તો મિત્રો, તેમની સાસુ કહે છે કે બેટા, તું એમ કેમ બોલી રહ્યો છે? કંઈ થયું નથી, હું અહીંયા મારી મરજીથી આવી છું અને તને જે પણ કરવું હોય તે તું મારી સાથે કરી શકે છે, કેમ કે હું ઘણા વર્ષોથી તેની પ્યાસી છું અને મને તેની ખૂબ જ જરૂરત છે. તને જે પણ કંઈ કરવું હોય તો તું મારી સાથે કરી શકે છે. મિત્રો, દિનેશની સાસુની વાત સાંભળીને હવે દિનેશની અંદરથી જાનવર જાગી જાય છે અને તે ફરીથી ઉત્તેજિત થઈ જાય છે. બંને એટલી હદ સુધી આગમાં ડૂબી જાય છે કે બંને તે પણ ખબર હતી નહીં કે એમની બંને વચ્ચે શું સંબંધ છે. પોતાના સંબંધની મર્યાદાને સીમા તોડી નાખે છે. મિત્રો, બંને એકબીજા સાથે શારીરિક સંબંધ બનાવે અને બંને શાંત થઈ જાય છે. દિનેશની સાસુ ત્યાંથી પોતાના કપડાં લઈને પોતાના રૂમમાં ધીમેથી પહોંચી જાય છે અને પોતાની દીકરીની બાજુમાં જઈને સૂઈ જાય છે. સવાર પડી જાય છે. દિનેશની સાસુમાં ચહેરા પર એક અલગ જ પ્રકારની ચમક દેખાઈ હોય છે.
તે ખૂબ જ ખુશ મિજાજ થઈ જાય છે. સીમા અને તેની મા કિચનમાં નાસ્તો બનાવી રહી હોય છે ત્યારે સીમાની મા કહે છે, દીકરા, બે ત્રણ દિવસ વધારે રોકાઈ જાને જાઓ, કેમ કે હું ઘણા સમય પછી આવી છું અને જમાઈને પણ અહીંયા સારું લાગે છે, તેથી મેં બે ત્રણ દિવસ વધારે રોકાવ તો મને પણ તમારા લોકોની સેવા કરવાનો મોકો મળશે. આ વાત સીમા પોતાના પતિને કહે છે કે મા કહે છે કે બે ત્રણ દિવસ વધારે રોકાઈ જઈએ, તેમને પણ સારું લાગશે અને તમારી પણ અહીંયા સારી રીતે સેવા થઈ જશે. દિનેશના મનમાં તો લાડવા ફૂટવા લાગે છે, કેમ કે ગઈ રાત્રે તેની સાથે તેની સાસુની વચ્ચે જે કંઈ પણ થયું છે તો તે વાતની સીમા એકદમ અજાણ જાણ હતી. દિનેશ પોતાની સાસુની વાતો માની લે છે અને બે ત્રણ દિવસ માટે રોકાઈ જાય છે. પછી રાત પડી જાય છે. બધા લોકો પોતાનું રાતનું જમવાનું જમી અને પોતાના રૂમમાં સુવા ચાલ્યા જાય છે. મિત્રો, આ રીતે તેમ પણ તેવું જ થાય છે. સીમાની મા બધાને સૂઈ જવા પછી ધીમેથી પોતાની રૂમથી બહાર નીકળીને તેમના જમાઈના રૂમમાં પહોંચી જાય છે. પછી ત્યાં બંને જમાઈ અને સાસુ એકબીજા સાથે સંબંધ બનાવી રહ્યા હોય છે. ત્યારે થોડીવાર પછી સીમાની આંખો ખુલી જાય છે અને સીમા પોતાના રૂમની બહાર નીકળે છે. તેની મા ક્યાં તેની નજર આવતી નથી. સીમાની બધી જગ્યાએ જોઈને કિચનમાં, આંગણામાં, બીજા રૂમમાં, ટોયલેટમાં પણ જોવે છે, પરંતુ ત્યાંની મા ક્યાંય નજર આવતી નથી. પછી જ્યારે તે પોતાના પતિના રૂમમાં પાસેથી પસાર થાય છે તો તેને તે રૂમનો થોડી અજીબો અવાજ આવી રહી હોય છે. સીમા ચોંકી જાય છે અને હેરાન થઈ જાય છે કે આખરે તેના પતિના રૂમમાં કોણ છે, કેમ કે તે તો એકલો સૂઈ રહ્યો છે. હવે સીમાને ડાઉટ થયું લાગ્યું સીમાના પતિના રૂમમાં જવાની કડી લાગતી હોતી નથી. સીમા દરવાજો ખોલીને અંદર જાય છે. રૂમમાં ખૂબ જ અંધારું હોય છે અને પહેલાં તો લાઇટ ચાલુ કરે છે અને ત્યારો નજારો જોઈને સીમા તો એકદમ હેરાન થઈ જાય છે અને તેના પગ નીચેથી જમીન સરકી જાય છે, કેમ કે સીમાનો પતિ અને સીમાની મા એકદમ ખરાબ અવસ્થામાં હોય છે. બંને એકબીજાના લપાઈ ટાયેલા ટાયેલા હોય છે. સીમાને ખૂબ જ ગુસ્સો આવે છે અને તે ત્યાં તો બૂમો પાડવા લાગે છે. તેથી સીમાના પિતાજી અને ભાઈ પણ જાગી જાય, પરંતુ તે લોકોને આવતા પહેલાં જ સીમાનો એટલો ગુસ્સો આવે છે કે પોતાના પતિને ખૂબ જ ખરી ખોટી સંભળાવે છે અને તેની સાથે પોતાની માને પણ ખૂબ જ ખરી ખોટી સંભળાવે છે. તે એટલા બધા ગુસ્સામાં હતી કે તેની પાસે એક ભારી વસ્તુ પડી હતી, તેને તે વસ્તુ ઉપાડી અને પોતાના પતિના માથામાં મારી દીધી અને તે ખરાબ અવસ્થામાં જ હોય છે. થોડી વારમાં તેમનું મૃત્યુ થઈ જાય છે. ત્યારે તેના પિતાજી અને ભાઈ તે રૂમમાં આવે છે અને તે પણ આ નજારો જોઈને આશ્ચર્યમાં પડી જાય છે. સીમાએ તેમની બધી હકીકત જણાવી દીધી. તે બધું સાંભળીને તે લોકો પણ ખૂબ જ જસ સંવેદના અનુભવે છે. સીમાના પિતાજી પોતાના જમાઈ પાસે જઈ અને ચેક કરે છે તો ખરા તો ખબર પડે છે કે મૃત્યુ પામી ચૂક્યા છે. જ્યારે તેના પિતાજી પોલીસને કોલ કરીને બોલાવે છે, તરત જ આવી જાય છે. પોલીસ હવે પોતાની ટીમ સાથે ત્યાં પહોંચી જાય છે. સીમા બધી હકીકત પોલીસને જણાવી દે છે કેવી રીતે અહીંયા કાંડ થઈ રહ્યું હતું. તેમની મા અને તેમના પતિ સંબંધ બનાવી રહ્યા હતા. મને મેં ગુસ્સામાં બધું જોઈ લીધું અને મને ખૂબ જ ગુસ્સો આવ્યો. પછી મેં મારી વસ્તુ ઉપાડી મારા પતિના માથે મારી દીધું. આ વાતની ખબર આખા ગામમાં ફેલાઈ જાય છે. સોશિયલ મીડિયામાં ન્યૂઝથી આખા દેશમાં ફેલાઈ જાય છે કે કેવી રીતે એક સાસુ અને જમાઈ વચ્ચે સંબંધ બન્યું અને જેમાં પોતાની પત્નીએ પોતાના પતિની હત્યા કરી દીધી. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે.